જય માતાજી, જય મા મોમાઈ. આજે હું આવી ગયો છું પાનાળા ડુંગરની મુલાકાતે, જ્યાં મા મોમાઈ માના બેસણા છે. ત્યાં દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમો એવી શક્તિની ઉપાસના ચાલી રહ્યા છે. માતાજીના નવલા નોરતા ચાલુ છે, એટલે આપણે ચાલો આજે મા મોમાઈ માના દર્શન કરીએ. મારી સાથે આવી બોલો જય મા મોમાઈ, જય માતા. આમ તો કહેવાય કે માતાજીના દર્શને ડુંગર ચડી રહ્યા હતા ત્યારે રસ્તામાં જોયું તો ભૂતળા દાદાનું પણ એક સ્થાનક ત્યાં ડુંગર ઉપર જ છે. તો અમે ભૂતળા દાદાનું અમે દર્શન કરવા રોકાઈ ગયા છીએ. આપણે દર્શન કરીએ ભૂતળા દાદાના, જે હાજરા હાજર છે. અને બાજુના આજુબાજુના વાડીવાળા બધા ભૂતળા દાદાને દરરોજ અહીંયા પગે લગાવવા આવતા હોય છે અને માતાજીને પણ શીશ નમાવવા આવતા હોય છે.
જય માતાજી મિત્રો, જય મા મોમાઈ. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદન મહાવસ જો વિધાતા. જય મા મોમાઈ. આજે આ મંદિર ઉપર આવી ખરેખર હું ધન્યતાને અનુભવું છું અને આ જગ્યા કહેવાય છે કે બહુ જૂની જગ્યા છે અને ડુંગર ઉપર આવેલી છે. આ ડુંગર ઉપર આ મંદિરની આજુબાજુમાં ઝાડી ઝાંખરા થઈ ગયા હતા, એટલે બહુ અહીંયા માણસો બહુ ઓછો આવતો હતું. રાત્રે કોઈ રહી ન શકતું, સેવા પૂજા કોઈ કરી ન નહોતું શકતું. પણ જયંતિ ભગતે અહીંયા આવી માતાજીની આજ્ઞાથી અને આ જગ્યાને વ્યવસ્થિત લેવલિંગ કરાવી માતાજીનું મંદિર સરસ મજાનું બનાવ્યું છે. અને આ મંદિરની અંદર કોઈને પણ નાની ઊની રકમ કોઈને લખાવી હોય તો જયંતિ ભગતને લખાવજો અને માતાજીના દર્શન કરજો અને પોતાની જાતને ધન્યતાને અનુભવ કરજો. આ મંદિર સરસ મજાનું જયંતિ ભગતે બનાવ્યું છે. આની આની આ જ મંદિર જે છે, પેલા નાનકડું એવું જ મંદિર હતું. જયંતિ ભગતે વાત કરીએ પ્રમાણે કે અહીંયા નાનકડું એવું પથ્થરને શિલાની અંદર માતાજી બિરાજમાન છે. અને પછી જયંતિ ભગત અહીંયા આવી અને આ જગ્યા લેવલિંગ કરાવી, માતાજીને જે કોઈ ભક્તોએ અહીંયા દાન સ્વરૂપે ભેટ લખાવી એ પ્રમાણે ભગતે આ મંદિર બનાવ્યું છે. જે કોઈને એવી ઈચ્છા હોય અને જે પહોંચી શકે એમ હોય તે ભગતને મળજો અને આ એક સેવાના કાર્યમાં ભાગ લેજો. અને માતાજીનું આ મંદિર છે એટલે ખરેખર આ મંદિરમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. ખરેખર આ મંદિર આમ જોવા જઈએ તો ખૂબ જ સરસ મજાનું બનાવેલું છે અને જ્યાં સુધી આ મંદિર કમ્પ્લીટ થઈ જશે ત્યારે આ આ અહીંયા બહુ સરસ મજાનો ઉત્સવ પણ ઉજવવામાં આવશે. આ મંદિરની અંદર કોઈએ એમ થાય કે પોતાની રીતે કાંઈ પણ વસ્તુ બનાવી અને અહીંયા મંદિરમાં લગાડી જવી હોય તો એ પણ શક્ય છે કે તમે અહીંયા આવીને મંદિરની અંદર કોઈ પણ રીતે આર્થિક રીતે અથવા પોતાની રીતે વસ્તુ બનાવી, જાળી છે, ગ્રીલ છે, કાંઈ પણ વસ્તુ તમારે બનાવી અને અહીંયા માતાજીના મંદિરમાં લગાડી જાવી તો એ પણ લગાડી જઈ શકો છો. અને કોઈ પણ આર્થિક રીતે મદદ ના ફૂલની તો ફૂલની પાંખડી રીતે આપવું હોય તો એ રીતે, અને અથવા જો આપણે મંદિરની અંદર નાનકડી ગ્રીલ અથવા કાંઈ પણ બનાવીને લગાડી જવું હોય તો એ પણ લગાડી જઈ શકો છો. અને બીજું, કાર્તક મહિનાની નોમ એટલે કે દિવાળી પછીની જે નોમ આવે છે ત્યારે અહીંયા હવનનું પણ આયોજન છે, એટલે જેમાં કોઈ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને આ હવનમાં લાભ લેવો હોય તો અહીંયા જયંતિ ભગતને આવી અને અહીંયા નામ લખાવી જવું, જેથી આપનો આ હવનની અંદર આપનું નામ લખાઈ જાય. જય મા મોમાઈ.